હવે તો હદ થઈ, રેસ્ટોરન્ટમાં જમવા આવેલા કપલે જાહેરમાં જ બાંધ્યા શારીરિક સંબંધ, જુઓ વીડિયો. લોકો પોતાના પરિવાર સાથે રેસ્ટોરન્ટમાં જમવા આવે છે, પરંતુ કેટલાક કપલ્સ આવા જાહેર સ્થળોએ પણ પોતાની હરકતોથી લોકોને શરમાવે છે. આવો જ એક કિસ્સો અમેરિકાથી સામે આવ્યો છે, જ્યાં એક કપલ એક રેસ્ટોરન્ટમાં આવી હરકત કરી રહ્યું હતું, જેને જોઈને પોલીસે કપલની ધરપકડ કરી હતી. આ મામલો અમેરિકાના જોર્જિયાનો છે, જ્યાં મેક્સિકન રેસ્ટોરન્ટમાં અશ્લીલ હરકતો કરવા બદલ એક કપલ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યો છે અને તેની ધરપકડ કરવામાં આવી છે. કપલની હરકતનો એક વીડિયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં બંને રેસ્ટોરન્ટમાં વાંધાજનક હરકતો કરતા જોવા મળે છે. વીડિયોમાં દેખાતી મહિલાએ પોલીસને ફરિયાદ કરી હતી કે તેનો એક વાંધાજનક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. વીડિયો વાયરલ થતાં મહિલાએ ફરિયાદ નોંધાવી હતી. વીડિયોમાં દેખાતી મહિલાએ પોલીસ પાસે વીડિયો વાયરલ કરનાર વ્યક્તિ વિરુદ્ધ કાર્યવાહીની માંગણી કરી હતી, પરંતુ જ્યારે પોલીસે દંપતી વિરુદ્ધ કેસ નોંધ્યો ત્યારે તેની માંગણી પાછી પડી. વાયરલ થયેલ વીડિયોમાં મહિલા નીચે સૂતી વખતે તેના હિપ્સી ઊંચી કરતી જોવા મળે છે. આ દરમિયાન તે વ્યક્તિ અભદ્ર વર્તન કરતો જોવા મળ્યો હતો. કોઈએ તેના વીડિયો રેકોર્ડ કર્યો જે વાયરલ થયો છે. વીડિયો વાયરલ થયા બાદ મહિલા અંગત વીડિયો લીક થવાની ફરિયાદ લઈને આવી હતી, પરંતુ પોલીસે રેસ્ટોરન્ટમાં વાંધાજનક કૃત્ય કરવા બદલ મહિલા અને તેના પતિની ધરપકડ કરી છે. રેસ્ટોરન્ટમાં બંનેની હરકતો જોયા બાદ ત્યાં હાજર અન્ય ગ્રાહકો અને કર્મચારીઓ સ્તબ્ધ થઈ ગયા હતા. રોડિયો મેક્સિકન રેસ્ટોરન્ટે એક નિવેદન જારી કરીને કહ્યું છે કે, અમને આ ઘટનાની તાજેતરમાં જાણ થઈ છે. અમે સ્પષ્ટ કરવા માંગીએ છીએ કે આ પ્રકારનું વર્તન સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે. અમે પરિવાર સાથે સારો અનુભવ આપવા માંગીએ છીએ અને આ પ્રકારનું વર્તન સ્વીકાર્ય નથી. અમે આને ખૂબ જ ગંભીરતાથી લઈ રહ્યા છીએ. જો કોઈ કર્મચારી આમાં સંડોવાયેલો જણાશે તો કાર્યવાહી કરવામાં આવશે. શું તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી એક લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ ખરીદી લો.